Viramgam તાલુકાના નળકાંઠાના ઘોડા ગામમાં નજીવી બાબતે બોલાચાલી બાદ લાકડી વડે માર મારતા વૃદ્ધ ઇજાગ્રસ્ત. ઇકો ગાડીના કાચ તોડી જાનથી મારી નાખવાની ધમકી આપતા બે શખ્સો સામે નળસરોવર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. Viramgam તાલુકાના ઘોડા ગામમાં આરોપી સંજયભાઈ જયંતિભાઈ કોળી પટેલ નાઓ રોડ વચ્ચે પોતાના મોટરસાયકલ લઈને ઊભેલા હતા. તે દરમિયાન ગામમાં રહેતા પ્રતાપભાઈ અબુભાઈ સિંધવ નાઓ પોતાની ઇકો ગાડી લઈને પસાર થતા હતા. તે દરમિયાન બાઇક વચ્ચે અડચણરૂપ હોય બાઇકને બાજુમાં લેવાનું કહેતા પ્રતાપભાઈને આરોપી સંજયભાઈએ ફેંટ પકડીને માર મારી ગાડીમાંથી નીચે પાડી દઈ. તે દરમિયાન આરોપી સંજયભાઈ તેમજ તેમના પિતા જયંતિભાઈને ફોન કરીને બોલાવેલ અને તે દરમિયાન પ્રતાપભાઈના ખીચામાંથી કાગળો તેમજ રૂપિયા પડી જતા તે લઈ રહ્યા હતા. તે દરમિયાન આરોપી જયંતિભાઈ કેશાભાઈ કોળી પટેલ નાઓ પ્રતાપભાઈને માથાના ભાગે લાકડીના ઘા મારી આરોપી સંજયભાઈ અને પિતા જયંતિભાઈ નાઓએ પ્રતાપભાઈને જાનથી મારી નાખવાની ધમકી આપી તેમની ઇકો ગાડીના કાચ તોડતા સમગ્ર મામલે ઈજાગ્રસ્ત પ્રતાપભાઈ અભુભાઈ અમરસિંહભાઈ સિંધવ, ઉંમર વર્ષ 58, રહે ઘોડા ગામ નાઓએ Viramgam નળસરોવર પોલીસ મથકમાં સંજયભાઈ જયંતિભાઈ કોળી પટેલ તેમજ જયંતિભાઈ કેશાભાઈ કોળી પટેલ, બંને રહે ઘોડા Viramgam, પિતા પુત્ર સામે ફરિયાદ નોંધાવી છે. નળસરોવર પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.